નમસ્કાર ખેડૂત મિત્રો, khedut khabar YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. તો ખેડૂત મિત્રો, જો ખેડૂતોને મળશે માહિતી તો ખેડૂતો કરશે પ્રગતિ, એ સૂત્ર સાથે જે તારીખ 13/2/2024ને મંગળવારે આપણે જોવાના છીએ જામનગર અને ગોંડલ માર્કેટિંગ યાર્ડના આજના તમામ પાકોના તાજા બજાર ભાવ. એ પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલનું બટન દબાવી દેજો, જેથી કરીને અમારી ચેનલ પર આવતા દરરોજે દરરોજના તાજા સમાચાર જેવા કે હવામાન વિભાગની માહિતી, માર્કેટિંગ યાર્ડના તાજા બજાર ભાવ અને ખેડૂતલક્ષી વિડીયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચતા રહે. તો ખેડૂત મિત્રો, સૌથી પહેલાં જોઈએ જામનગર યાર્ડના આજના તાજા બજાર ભાવ. તો જામનગરમાં આજે રાયડો 850થી 990 રૂપિયા, રાઈ 1010થી 1290 રૂપિયા, લસણ 4000થી 6750 રૂપિયા, જીરું 4500થી 6235 રૂપિયા, અજમો 2250થી 4775 રૂપિયા, વાલ 1000થી 1305 રૂપિયા, ચણા 1080થી 1601 રૂપિયા, મગફળી ઝીણી 1050થી 1200 રૂપિયા, મગફળી જાડી 1050થી 1225 રૂપિયા, એરંડા 1085થી 1110 રૂપિયા, કપાસ 800થી 1510 રૂપિયા, બાજરો 350થી 455 રૂપિયા, ઘઉં 440થી 557 રૂપિયા, અડદ 1200થી 1765 રૂપિયા, તુવેર 1500થી 1940 રૂપિયા. તો આ હતા જામનગર યાર્ડના આજના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, હવે જોઈએ ગોંડલ યાર્ડના આજના તાજા બજાર ભાવ. તો ગોંડલમાં આજે તલ 2300થી 3191 રૂપિયા, ડુંગળી સફેદ 201થી 241 રૂપિયા, બાજરો 331થી 511 રૂપિયા, જુવાર 651થી 841 રૂપિયા, મગ 1431થી 1861 રૂપિયા, મગફળી જાડી 711થી 1361 રૂપિયા, ધાણા નવા 901થી 2076 રૂપિયા, ધાણી નવી 1001થી 3901 રૂપિયા, લસણ નવું 1801થી 6001 રૂપિયા, ચણા સફેદ 1276થી 2191 રૂપિયા, રાયડો 811થી 961 રૂપિયા, રાઈ 1261થી 1271 રૂપિયા, મેથી 1001થી 1181 રૂપિયા, સૂરજમુખી 861થી 861 રૂપિયા, મરચા 901થી 3751 રૂપિયા, લસણ સૂકું 6000થી 8741 રૂપિયા, ડુંગળી લાલ 61થી 261 રૂપિયા, અડદ 1076થી 1801 રૂપિયા, મઠ 1011થી 1051 રૂપિયા, તુવેર 1201થી 1991 રૂપિયા, એરંડા 951થી 1131 રૂપિયા, તલ લાલ 3700થી 3700 રૂપિયા, જીરું 5001થી 6876 રૂપિયા, કલંજી 2251થી 3311 રૂપિયા, ધાણા 801થી 1441 રૂપિયા, કપાસ બીટી 1001થી 1451 રૂપિયા, ઘઉં લોકવન 400થી 581 રૂપિયા, ઘઉં ટુકડા 510થી 721 રૂપિયા, મગફળી ઝીણી 811થી 1241 રૂપિયા, સિંગફાડિયા 901થી 1521 રૂપિયા. તો આ હતા ગોંડલ યાર્ડના આજના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આભાર.